ગીતશાસ્ત્ર સત્તાવન હે યહોવા મારા પર દયા કર મારા પર દયા રાખ કેમ કે હું તારા સરણી આવ્યો છું જ્યાં સુધી આ વિપત્તિઓ થઈ ના રહે ત્યાં સુધી તારી પાંખોને આશ્રય હું શરણ લઈને રહીશ વિપત્તિ કહે છે કે વિપત્તિઓ કહે છે જણાવો શું લખ્યું છે દાઉદ કોણ છે ન્યાય છે કે અન્યાયી ન્યાય છે બાઇબલ શું કહે છે ન્યાયી માણસની આગળ ઘણી વિપત્તિઓ આવે છે આવશે સંકટોમાં થઈને દાઉદ પસાર થાય છે છે ખોરાકનું પણ ઠેકાણું નથી ભૂખથી તડપી રહ્યો પોતાનાથી દૂર થયો છે લગભગ અનાજ જેવું જીવે છે જંગલની અંદર ભટકી રહ્યો છે વિપત્તિઓ તેની ચારે તરફ ફેલાય છે એવા સમયમાં દાઉદ આ ગીત ગાઈ રહ્યા છે પ્રભુ એક વિપત્તિ નહીં ઘણી વિપત્તિઓ છે કેટલી તકલીફો કેટલા ક્લેશ એ સર્વની મધ્યમાં જો કોઈ જગ્યાએ હું શરણ લઈ શકું એ તો તારી પાંખોના નીચે છે પ્રભુ તારા પાંખો તળે મને છુપાવ પ્રભુ શું કોઈ છે આપણી બધી આજે મને તે વ્યક્તિ પરેશાન કરે છે મારા જીવનને તે વ્યક્તિએ નર્ક બનાવી દીધું છે મારી નોકરી કરવાની જગ્યાએ મારો સહકર્મી મારા માટે દુષ્ટ યોજના બનાવે છે મારી શાંતિ તો છીનવાઈ ગઈ છે તમે કોઈ ભૂલ નથી કરી તમે તો નિર્દોષ છો તમે તો એમના માટે સારું જ કર્યું છે હંમેશા તેમની મદદ કરી છે મદદ કરનારા સહાયતા કરનારા તમારી ઉપર તે નિશાન તાકે છે ભૂંડું કરવા ચાહે છે દાઉદના જીવનને જુઓ તેણે તો ભલું જ કર્યું હતું સારું જ કર્યું હતું પરંતુ જુઓ આજે તેની સાથે શું થાય છે મૃત્યુ તેનો પીછો કરે છે એવા સમયમાં આપણે શું કરવું જોઈએ વિપત્તિઓ જ્યારે આપણી આગળ છે આપત્તિઓ જ્યારે આપણને ઘેરી લે છે આપણે શું કરવું જોઈએ પરમેશ્વરને વિનંતી કરવી જોઈએ દાઉદ એમ જ કરે છે દરરોજ પ્રાર્થના કરે છે દરરોજ પ્રભુની સ્તુતિ કરે છે દરરોજ તેમનું પરિણામ જુએ છે તે ત્રણ વાતોને તમારી આગળ વેચવા માંગુ છું રોજ સૌથી પહેલા સત્તાવન તેની આઠમી કલમ હે મારા આત્મા જાગી જા હે તંબુરા હે વીણા જાગી જા હું પણ પો ફાટતા જ જાગી જઈશ પો ફાટે ત્યારે હું પણ જાગી ઊઠીસ દાઉદની એક સારી આદત હતી તે સવારમાં વહેલા ઉઠતા હતા વચનમાં તમે જોઈ શકશો કે પરમેશ્વરે જે લોકોને અદભુત રીતે ઉપયોગ કર્યા છે સર્વ માટે આદત હતી તેઓ સવારમાં વહેલા ઉઠી જતા હતા નિર્ગમનનું પુસ્તક આઠમા અધ્યાયની વીસમી કલમ ત્યાર પછી યહુવાએ મૂસાને કહ્યું તું બપોરે ઉઠીને શું બાઇબલમાં એવું લખ્યું છે શું લખ્યું છે બાઇબલમાં જોરથી બોલશો જોરથી ક્યારે ઉઠવાનું લખ્યું છે આપણે ક્યારે ઉઠીએ છે તો આ મૂસા કોણ છે એક આગેવાન આ ઇબ્રાહિમ કોણ છે વિશ્વાસીઓના પિતા સમસ્ત કુળોને માટે આ મૂળ સવારમાં વહેલા ઊઠી જાય છે ઇઝરાયેલના આગેવાન મુસાને પ્રભુ કહે છે સવારમાં વહેલા ઊઠીને શું તમારામાં કોઈ આગેવાન બનવા માંગો છો ઘણા લોકોના આગેવાન બનવાની ઈચ્છા છે શું ઘણા લોકોના માર્ગદર્શક બનવા ચાહો છો જો હા તો હાથ ઉઠાવીને બતાવશો શું કરવાનું છે જણાવો તમે જ જણાવો કેમ કોઈ કહેતું નથી અવાજ નીકળતો નથી જોર થી બોલો સવારે ઉઠવાનું છે સવારમાં સવારમાં જલ્દી આગળ ઊભા થવાનું છે સવારે ઉઠવાનું છે અયુબ નું પુસ્તક તેનો પહેલો અધ્યાય પાંચમી કલમ જ્યારે જ્યારે મિજમાલીના દિવસો પૂરા થઈ જતા અયુબ તે દીકરાઓને બોલાવીને પ્રાર્થના કરતો અને સવારે વહેલા ઉઠીને તેમની ગણના પ્રમાણે તે દનાર પણ ચડાવતો કેમ કે અયુબ વિચાર કરતો હતો કદાચ મારા દીકરાઓએ પાપ કરીને પરમેશ્વરને છોડ્યા હોય આ રીતે અયુબ હંમેશા કરતો હતો એક પિતાની જવાબદારી શું છે અયુબ આપણને બતાવે છે સવારમાં વહેલા ઉઠીને સવારે વહેલા ઉઠીને સવારમાં વહેલા ઉઠી જાય છે અને પરમેશ્વરની આગળ પોતાના બાળકોને માટે ચડાવે છે પરમેશ્વરની સાથે સમય વિતાવે છે જેટલા પિતા અને સર્વે એવું કરવાનું છે આપણા બાળકોને માટે તેમના સારા ભવિષ્યને માટે પરમેશ્વરને માટે પૂરા ઉત્સાહની સાથે પૂરી જલનની સાથે એક સારું જીવન વિતાવવા માટે સાક્ષીમય જીવન વિતાવવા માટે પ્રાત કાઢે ઊઠીને પ્રાર્થના દરરોજ આપણે કરવી જોઈએ ખરેખર અયુબ કોણ છે આવો આપણે જોઈએ પહેલો અધ્યાય પહેલી કલમ દેશની અંદર અયુબ નામનો માણસ હતો તે પ્રામાણિક અને નિર્દોષ હતો અને પરમેશ્વરનો ભક્ત હતો અને તે ભૂંડાઈથી દૂર રહેતો હતો શું તમે દુષ્ટતાથી દૂર રહેવા ચાહો છો શું તમે ખરાઈથી જીવવા માંગો છો શું તમે ન્યાયી જીવન જીવવા ચાહો છો ન્યાયપણામાં જીવનારા દુષ્ટતાથી દૂર રહેનારા ધાર્મિકતાનું જીવન જીવનારા લોકોનું લક્ષણ શું હોય છે સવારમાં વહેલા ઉઠે છે ઇબ્રાહીમ સવારે વહેલા ઉઠતા પરમેશ્વરે જે કહ્યું કર્યું મુસા સવારે વહેલા ઉઠતા પ્રભુએ જે કહ્યું કર્યું ધ્યાય અઢારમી કલમથી જુઓ તમે આ વચનને તે સાના વિષયમાં લખવામાં આવ્યું છે ધ્યાનથી સાંભળજો હે સિયો દીકરી પોતાના આંસુ રાત દિવસે નદીની જેમ વહેવા દે થોડો પણ વિશ્રામ ના લેતી ના તારા આંખની કીકી જંપવા દે રાતના દરેક પહોરે ઉઠીને પોકાર કરજે તો આ વચન આપણને શું કહી રહ્યું છે પોકારવા કહે છે પ્રાર્થના કરવા માટે કહી રહ્યું છે અને પ્રાર્થના આપણને સાના માટે કરવાની છે આવ જોઈએ પ્રભુની સન્મુખ પ્રભુની આગળ પોતાના મનની વાતોને ધારાની જેમ વહેવા દે તારા બાળકો જે દરેક દરેકમાં શીરીઓમાં મૂર્છિત થઈને ભૂખને લીધે પડી રહ્યા છે તેમની તરફ તારા હાથ ફેલાવો હે માતાઓ વચ્ચન કહે છે તમે આ બાળકોને માટે રાત્રે ઉઠીને પ્રભુની આગળ પુકાર કરો હે પિતાઓ પોતાના બાળકોને માટે રાતે ઉઠીને પ્રાર્થના કરવી આશીષમય છે માર્કની સુવાર્તા પહેલો અધ્યાય તેની પાંત્રીસમી કલમ સવારમાં વહેલા પોર ફાટતા પહેલા તે ઉઠીને નીકળ્યા અને એક અરણ્ય જેવી ઉજ્જડ જગ્યાએ ગયા અને ત્યાં આગળ પ્રાર્થના કરવા લાગ્યા કોના વિશે લખવામાં આવ્યું છે પ્રભુ ઈસુ વિશે લખવામાં આવ્યું છે ઈસુ ક્યારે પ્રાર્થના કરે છે જ્યારે મુશ્કેલી આવી ત્યારે તું પરેશાની આવી એટલા માટે શું તકલીફ આવી એટલા માટે શું હોસ્પિટલમાં જઈને ટેસ્ટ કરાવવાનો છે એટલે શું ઇન્ટરવ્યુ છે એટલા માટે વિઝાનો ઇન્ટરવ્યુ છે શું એટલા માટે આવી પરિસ્થિતિ આવે ત્યારે આપણામાંથી ઘણા લોકો સવારે પ્રાર્થના કરે છે પરેશાની આવે તકલીફ આવે ત્યારે સવારે ઉઠીને પ્રાર્થના કરે છે પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે તો દરરોજ સવારમાં વહેલા જલ્દી ઉઠીને પ્રાર્થના કરતા હતા એ તેમની આદત હતી તેમણે તેને સ્વભાવ બનાવ્યો જો સાક્ષાત પરમેશ્વરના પુત્ર સવારમાં વહેલા ઉઠીને પ્રાર્થના કરતા હોય તો આપણે કેટલું અધિક પ્રાર્થના કરવું જોઈએ દાઉદ કહે છે હું સવારમાં વહેલા ઉઠી જઈને પ્રાર્થના કરું છું જુઓ ગીતશાસ્ત્ર સત્તાવનમાં પો ફાટતા જ હું જાગી જઈશ ન્યાય એવો અયુબ સવારમાં વહેલા ઉઠ્યા આગેવાન મૂસા સવારમાં જલ્દી ઉઠે છે વિશ્વાસી લોકોના પિતા ઇબ્રાહિમ સવારમાં વહેલા ઉઠે છે સંસારના ઉદ્ધાર કરતા પ્રભુ સુખ્રિસ્ત સવારમાં વહેલા ઉઠે છે આપણા હાલ કેવા છે જુ આઠમી કલમ એ મારા આત્મા જાગી જા હે તંબુરા તથા વીણા તમે જાગો અને હું પણ પો ફાટતા જ જાગી ઉઠીશ તો આ સર્વ સવારમાં વહેલા ઉઠીને શું કરે છે પ્રાર્થના કરે છે તો સવારમાં વહેલા ઉઠીને જલ્દી ઉઠી જઈને પ્રાર્થના કરવી એ તો દાઉદની આદત હતી બપોરે પ્રાર્થના કરવી દાઉદની આદત હતી સાંજે પ્રાર્થના કરવી દાઉદની આદત હતી દિવસમાં ત્રણ વાર પ્રાર્થના કરવી આદત હતી એ જ પ્રમાણે દાનિયલની પણ આદત હતી યહૂદી લોકો પણ ત્રણ વાર પ્રાર્થના કરે છે શું તમને યાદ છે પ્રેરિતોના કૃત્યો ત્રીજા અધ્યાયમાં શરૂઆતની કેટલીક કલમોમાં જોઈએ છે બપોરના સમયે પ્રાર્થના કરવા માટે પિત્તર તથા યોહાન ક્યાં જાય છે સુંદર નામના દરવાજે જાય છે મંદિરમાં પ્રાર્થના કરવા જાય છે સવારમાં પ્રાર્થના કરવી બપોરે પ્રાર્થના કરવી સાંજે પ્રાર્થના કરવી યહૂદી લોકોની આ આદત હતી આપણામાં ઘણા લોકોની ટેવ હોય છે કે આપણે દિવસમાં એક વાર પણ પ્રાર્થના કરતા નથી એકવાર પણ ઘૂંટણો નમાવતા નથી એ આપણી આત્મિક સ્થિતિ છે દિવસના સમયે તમે નોકરી કરવાની જગ્યા હોય એટલે પ્રાર્થના કરતા નથી પરંતુ સવારમાં ઉઠતાની સાથે અને રાત્રે દરેક પહોરે દરેક ઘરમાં દરેક પરિવારમાં દરેક માતા પિતા દીકરા દીકરી બધાની જ આ પ્રમાણે ટેવ હોવી જોઈએ તે તો પરિવાર માટે આશીષનું કારણ છે બાળકોના ભવિષ્ય માટે આશિષમય છે પરેશાનીઓને લીધે તકલીફોને લીધે ક્લેશને લીધે પરેશાનીને લીધે શેતાન કયા સ્વરૂપમાં આવી શકે છે આપણે જાણતા નથી જો આપણે તેનાથી બચવા માંગીએ છીએ આપણા બાળકોને બચાવવા માંગીએ અને તેનો કેવળ એક જ માર્ગ છે અને એ માર્ગ છે પ્રાર્થના દાઉદ એમ જ કરે છે સવારમાં વહેલા ઉઠીને પ્રાર્થના કરી રહ્યા છીએ દરરોજ પ્રાર્થના કરવી દાઉદની એ ટેવ હતી જુઓ સાતમી કલમની અંદર દાઉદ શું કહે છે હે પરમેશ્વર મારું મન સ્થિર છે મારું મન સ્થિર છે શા માટે દાઉદનું મન સ્થિર છે કેમ કે આટલી બધી પરેશાનીઓ દાઉદ પ્રાર્થના કરે છે એટલા માટે પ્રાર્થનાએ દાઉદને હિંમત આપી હતી ક્લેશોની મધ્યે ઉપદ્રવી મનુષ્યની મધ્યમાં દાઉદ સ્થિર રહી શક્યા કેમ કે તે પ્રાર્થના કરતા હતા પ્રાર્થના તમને સ્થિરતા બક્ષે છે પ્રાર્થનાનું જીવન તમને પ્રભુ પર નિર્ભર રહેવાનું શીખવે છે પ્રાર્થનાનું જીવન તમને પ્રભુના સાનિધ્યને તમારી નજદીક લઈ આવે છે જ્યારે ઘૂંટણો પર આવીને તમે પ્રાર્થના કરો છો ત્યારે તમારી જાણ બહાર હિંમત તમારા હૃદયમાં આવે છે વિશ્વાસ દ્રઢ થાય છે ધીરજ વધે છે ચારે તરફની પરિસ્થિતિ બદલાય છે આજે ઘણા લોકોના જીવનમાં શાંતિ નથી સમાધાન નથી સ્થિરતા નથી મુખ્ય કારણ શું છે પ્રાર્થના નથી દરેક નાની વસ્તુથી બી જવાનું કારણ જાણું છું નાની નાની વાતોથી પરેશાન થવાનું કારણ જાણું છું દરેક વાતમાં દબાણ મહેસૂસ કરવાનું કારણ જાણું છું એક નાની વાતમાં ટેન્શનમાં આવવાનું કારણ જાણું છું પ્રાર્થનાહીનતા એક માછલીને માટે જેમ કાંટો આવશ્યક હોય છે મનુષ્યને ઉભા રહેવા માટે કરોડરજુ જેમ જરૂરી છે એમ જ આત્મિક જીવનના કરોડરજુ પ્રાર્થના છે પ્રાર્થના વગર કલ્પના કરી જુઓ કરોડ રચ્યું વગર ઉભા થવું સંભવ છે પ્રાર્થના જો નિર્ભર છે તો આત્મિક જીવનમાં ઉભા થઈ શકવું સંભવ નથી આપણા પ્રાર્થના જીવનને આપણે દ્રઢ કરીએ હરરોજ પ્રાર્થના કરતા હતા એટલા માટે પરેશાની તકલીફ ક્લેસની મધ્યમાં પણ કહી શક્યા મારું મન સ્થિર છે એમ કહીને કેમ કેમ કે તેને ખબર છે તે તો દરરોજ પ્રાર્થનામાં પરમેશ્વરને મળે છે દરરોજ પ્રાર્થનામાં સર્વશક્તિમાન પરમેશ્વરને મળવું કેટલું આશીષમય વાત છે કેટલી અદ્ભુત વાત છે કેટલાક લોકો ક્યાંથી આવો છો ભાઈ એમએલએ ને મળીને આવું છું અભિમાન સાથે બોલે છે ક્યાંથી આવો છો એમપી ને મળીને આવું છું અભિમાન સાથે બોલે છે ક્યાંથી આવો છો કલેક્ટર ને મળીને આવું છું અરે કલેક્ટર ને મળીને આવ્યા આ કલેક્ટર ને હું જાણું છું અભિમાન સાથે બોલે છે એસપીને મળીને આવું છું અભિમાન સાથે બોલે છે જરા કલ્પના કરી જુઓ જો આપણે કહીએ કે હું સર્વશક્તિમાન પરમેશ્વરને મળીને આવું છું તો કેટલું અદભુત રહેશે ક્યાંથી આવું છું પરમેશ્વરને મળીને આવું છું શું હા પરમેશ્વરને મળીને આવું છું વાલા ભાઈઓ તથા બહેનો સર્વશક્તિમાન પરમેશ્વરને મળવાનું સૌભાગ્ય આપણામાંથી દરેકને પરમેશ્વરે આપ્યું છે

કોણ છે પરમેશ્વરનો સેવક જઈને ચાર્લ્સ પર્ચનને કહો ઠીક છે હું કહી શકતો પરંતુ તેમણે સ્ટોપર લગાવી છે તેમની પરમિશન વગર હું ના ખોલી શકું શું તમને સમજાતું નથી હું કોણ છું જાણતા નથી પરમેશ્વરનો સેવક છું હું પરમેશ્વરના સેવક આવ્યા છે એમ જઈને કહો આ દરવાજા પાસે જાય છે ધીરેથી દરવાજો ખોલીને જોવાનો પ્રયાસ કરે છે ચાર્લ્સ પરજન જુએ છે શું થયું હું પરમેશ્વરનો સેવક આવ્યો છું ચાર્લ્સ પરજનને જઈને કહું પરમેશ્વરના સેવક આવ્યા છે એમ કહેનારા એક વ્યક્તિ બહાર તમારી રાહ જુએ છે તો તેમને જ પરમેશ્વર સાથે વાત કરું છું શું કહે છે કે હું પરમેશ્વર સાથે વાત કરું છું કેટલી મોટી વાત પરમેશ્વર સાથે વાત કરવી પરમેશ્વર સાથે પરિચય વધારો પરમેશ્વરની આગળ આપણી પરેશાની તકલીફોને લઈ જવી પરમેશ્વરના મહિમાના કાર્યો વિશે પ્રગટ કરવું આપણા માટે કેટલી સૌભાગ્યની વાત છે ચારે તરફની પરિસ્થિતિ ભયાવહ છે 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 પરંતુ દાઉદ કહે મારું મન તો સ્થિર પ્રિય ભાઈઓ બહેનો આજે તમારી સમસ્યા જે કઈ હોય ચાહે પરેશાની ગમે તેટલી વિકટ હોય બીમારી ગમે તેટલી વિકટ હોય તમને કદાચ એમ લાગતું હોય તમારી આર્થિક સમસ્યા ખૂબ જ ગંભીર છે વિકટ છે તમામ તકલીફોની મધ્યમાં પણ તમે સ્થિરતાથી જીવી શકો છો શા માટે કેમ કે દરેક સમસ્યાનું સમાધાન કરનારા એવા પરમેશ્વર આપણી સાથે છે એટલા માટે દરેક પ્રશ્નનો જવાબ જેમની પાસે છે એવા પરમેશ્વર જો આપણી સાથે છે તો આપણે તકલીફ શા માટે ઉઠાવી આપણે શા માટે ગભરાવાનું શા માટે હતાશ તથા નિરાશ થઈ જવું શરૂઆતમાં આપણે જોયું હે યહોવા આ વિપત્તિઓએ મને ઘેરી લીધો છે મારા પર દયા રાખો તમારી પાંખોને આશ્રય છુપાવો એવું કહેનારા દાઉદ હવે શું કહી રહ્યા છે મારું મન હવે સ્થિર છે એટલા માટે તેઓ શું કરશે પ્રભુ મારું હૃદય તો સ્થિર છે એટલા માટે હું ગાઈશ વડી ભજન કીર્તન ગાઈશ મારો આત્મા જાગી જા હે વીણા તંબુરા તમે જાગો હું પણ ફાટ જાગી ઉઠીશ પ્રભુ હું દેશ દેશના લોકોની મધ્યમાં તારો ધન્યવાદ કરીશું રાજ્ય રાજ્યના લોકોની મધ્યમાં તમારું ભજન ગાઈશ કેમ કે તમારી કૃપા સ્વર્ગ સુધી મોટી છે તમારી સચ્ચાઈ આકાશ મંડળ સુધી પહોંચે છે પહેલા શું કરે છે પ્રાર્થના કરે છે અને હવે શું કરે છે સ્તુતિ કરી રહ્યા છે પ્રાર્થના અને સ્તુતિ જ્યારે તે બંને મળે છે શું થાય છે પરમેશ્વરનો મહિમા ઉતરી આવે છે અગિયારમી કલમ હે પરમેશ્વર તું તો સ્વર્ગની ઉપર સૌથી મહાન છે અને તમારો મહિમા સમસ્ત પૃથ્વીની ઉપર ફેલાઈ જાય પ્રાર્થના કરે છે સ્તુતિ કરે છે પાઉલ તથા સિલાસનો અનુભવ કેવો હતો જણાવું પ્રભુનો મહિમા જુએ છે પરેશાનીની મધ્યમાં તકલીફની મધ્યમાં ક્લેશની મધ્યમાં બીમારીની મધ્યમાં આપણે પ્રાર્થના કરવાની છે અને પ્રાર્થનાની સાથે સાથે સ્થિર મન સાથે પરમેશ્વરની સ્તુતિ આરાધના કરવાની છે તેના પર આપણે ગીત તમે ગીત જાણો છો હું સ્તુતિ કરીશ સવારમાં વહેલા ઉઠીને મારા પ્રભુની સ્તુતિ કરીશ આજ ભજન પર આધારિત છે આ ગીત પરેશાનીઓ જોઈને તે ગભરાઈ જતા નથી પરેશાનો આવી તકલીફો આવી ક્લેશો આવ્યા પરંતુ જે પ્રભુ મને બચાવી શકે છે તેમની આગળ મેં મારી પરેશાની મૂકી છે તે પરમેશ્વરે મને હિંમત આપી છે એટલા માટે મારું હૃદય તો સ્થિર છે જ્યારે તમારું મન સ્થિર છે ડગમગાતું નથી ત્યારે તમે શું કરશો સ્તુતિ કરશો તેમની આરાધના કરશો તો પ્રાર્થના કરો અને જ્યારે તમે સ્તુતિ કરશો ત્યારે તેમના મહિમાને પોતાની આંખોથી જોશો અને તેમનો મહિમા કરશો પરેશાનીઓ અને તકલીફોની વચ્ચે ઘાની મધ્યમાં દુઃખની મધ્યમાં પાઉલ અને શિલા શું કરે છે પ્રાર્થના કરે છે પ્રભુની સ્તુતિ કરે છે તેઓ શું જોવે છે પરમેશ્વરના મહિમાને જોઈ શકે છે પ્રાર્થના અને સ્તુતિ મળીને મહાન પરમેશ્વરના એવા મહાન મહિમાને પ્રસ્તુત કરે છે આવું મળીને પ્રાર્થના કરીએ મહાપવિત્ર સ્વર્ગીય પિતા પરમેશ્વર ભલાઈ કરનારા દાઉદની સાથે હવે બુરાઈ થઈ રહી છે સહાયતા કરનારા દાઉદને હવે પડકારો જાણે મળી રહ્યા છે તો પણ તે હાર નથી માનતા વિકટ પરિસ્થિતિઓ હોવા છતાં દાઉદ હિંમત હારતા નથી અને તમારી તરફ દોડતા આવે છે પોતાના ડરને ભયને તમારી આગળ પ્રગટ કરે છે તમે તેને હિંમત આપી છે હિંમતથી આગળ વધવાની શક્તિ તમે તેને આપી છે કેટલા મહાન પરમેશ્વર છો તમે એટલા માટે હૃદયના ઊંડાણથી તમારી આરાધના કરે છે પોતાના દિવસની શરૂઆત પ્રભુ તમારાથી કરે છે પ્રભુ અમને પણ શીખો ઇબ્રાહિમની જેમ સવારમાં વહેલા ઉઠીને હૃદયના ઊંડાણથી તમને અર્પણ થવાનું હૃદય અમને આપો મુસાની જેમ હરેક પ્રતિરોધનો સામનો કરવાની તાકાત અમને આપજો અયુબની જેમ સવારે વહેલા ઉઠીને બાળકોની આત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના કરવાની કૃપા યસુની જેમ સવારમાં પ્રાતકાળે ઉઠીને તમારી સાથે દિવસની શરૂઆત કરવાની કૃપા અમને આપજો સીઓની કુમારીઓની જેમ સવારમાં વહેલા ઉઠીને પોતાના બાળકોને માટે પ્રાર્થના કરવી તેવી કૃપા અમને આપજો પિતા પ્રભુ જે વચન વાવવામાં આવ્યું છે દરેક હૃદયની અંદર ઉગે વવાયેલા આ વચન અનુસાર જીવન જીવવાની કૃપા અમારામાંથી દરેકને આપજો પ્રાર્થના અમે અમારા ઉદ્ધાર કરતા ઈસુના નામમાં માંગીએ છીએ સાંભળો અને માન્ય કરો પિતા એડ્રેસ કલવરી પોસ્ટ પોસ્ટબોક્સ નંબર ત્રીસ કુકટપલ્લી હૈદરાબાદ બોતેર